અયોધ્યામાં શ્રીરામ જન્મભૂમિ પર નિર્મિત શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુસંધાને સમગ્ર ભારત શ્રીરામના નારા સાથે ગુંજી ઉઠ્યું છે. ભેસાણ શહેરમાં શ્રીરામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી. શહેરના રાજમાર્ગોથી શ્રીરામના નારા સાથે ગુંજી ઉઠ્યા હતા. આ યાત્રામાં દસ ટ્રેક્ટર, પાંત્રીસ ફોર વ્હીલર, હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. કાર્યક્રમમાં સાધુ સંતોએ હાજરી આપી હતી. આ યાત્રામાં છપ્પન જેટલા ગામના લોકો ઉમટી પડ્યા હતા અને પાંચ ગામના મંદિરને અક્ષત કળશ આપવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. હું મહંત સુખરામદાસજી બાપુ, ખાખીમડી રામજી મંદિર, મેંદરડા. આજ રોજ જે અમારા ભેસાણ તાલુકાની અંદર અમારા ગામના બધા આગેવાનોએ, જેવી રીતે અમારા અમિતભાઈ વેગડા, એમની સાથી મિત્રોની ટીમ છે, એ ટીમ અક્ષત જે અયોધ્યાથી અક્ષત આવેલા છે એમના બાવન કુંભ બનાવવામાં આવ્યા છે. એ બાવન કુંભ ગામો ગામ સુધી તક પહોંચે એના માટે આજે જે આ ભેસાણ તાલુકાની અંદર મીટિંગ હતી, મીટિંગની અંદર અહીંયા ભેસાણ ગામની અંદર આપણે ભગવાન રામજીના, લક્ષ્મણજીના, હનુમાનજીના વેશભૂષા પહેરાવીને ભગવાન રામજીને આખા ગામની અંદર જે જેવી રીતે નગર યાત્રા કરાવવામાં આવી હતી, એવી રીતે જે બાવીસ જાન્યુઆરી છે, બાવીસ જાન્યુઆરીના રોજ આપણું ગામ અયોધ્યા બને એના માટે આપ બધાને હાથ જોડીને પ્રાર્થના કરીશ કે આપણું ગામ અયોધ્યા બાવીસ જાન્યુઆરીના રોજ બને. જ્યારે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામજીના ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થતું હોય ત્યારે આપણે ગામની અંદર, આપણા વિસ્તારની અંદર જે પણ મંદિર હોય એ મંદિરની અંદર ખૂબ શૃંગાર કરવું, આપણું ઘર, આપણું શેરી, આપણું નાકા ખૂબ દિવ્ય અને ભવ્ય રીતે શૃંગાર કરવું, નાના નાના બાળકોને ખૂબ નવા નવા કપડાં પહેરાવવું, ખૂબ સારી સારી રીતના આયોજનો ગામની અંદર કરવું, ધૂન ભગવાનની બોલાવીને આપણું ગામ અયોધ્યા બને એના માટે બાવીસ જાન્યુઆરી માટે અમારા ભેસાણ તાલુકાની અંદરના જે અમારા અમિતભાઈ બેગડા છે, પૂજ્ય બાપુ છે અને અમારા ગામના જે ભેસાણ તાલુકાના જે ગામ છે એ ગામના બધા વડીલો અને યુવાનો ને હાથ જોડીને વિનંતી કે તે દિવસ આપણું ગામ અયોધ્યા બને એના માટે આપ સૌ પ્રયાસ કરો. બડે ભાગ્ય માનુષ તન પાવા, સ્વર્ગ દુર્લભ સબ ગ્રંથ નિગાવા. આ રામાયણની અંદર ચોપાઈને સાર્થક કરતા આપ બધાએ જે મનુષ્ય અવતાર પ્રાપ્ત કર્યા છો.